The Olpad taluka primary teachers cooperative credit society લિમિટેડની કારોબારી સભા મળી. The Olpad taluka primary teachers cooperative credit society લિમિટેડની કારોબારી સભા મંડળીના પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બીઆરસી ભવન, ઓલપાડ ખાતે મળી હતી. આ પ્રસંગે મંડળીના ઉપપ્રમુખ બળદેવભાઈ પટેલ સહિત તમામ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના મુખ્ય સેક્રેટરી મહેશભાઈ પટેલે સૌ કારોબારી સભ્યોને શાબ્દિક આવકાર આપી સભાની સંક્ષિપ્ત માહિતી આપી હતી. મંડળીના બીજા જોઈન્ટ સેક્રેટરી શશિકાંત પટેલે ગત સભાના એજન્ડાનું વાંચન કર્યું હતું, જેને સર્વાનુમતે બહાલ રાખવામાં આવ્યું હતું. પ્રમુખ સ્થાનેથી કિરીટભાઈ પટેલે આ તકે આવનારા દિવસોમાં મંડળીના શતાબ્દી વર્ષની ઉજવણી તથા મંડળીના ભવનના નવીનીકરણ સંદર્ભે પ્રકાશ પાડ્યો હતો. અંતમાં મંડળીના જોઈન્ટ સેક્રેટરી ભરતભાઈ પટેલે આભાર વિધિ કરી હતી.